HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વિજાપુર તેમજ લાડોલ પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો તથા જરૂરિયાતમંદ લોકો વેપારી માટે લોન મેળાનું આયોજન કરતી વિજાપુર તેમજ લાડોલ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર રેન્જ, ગાંધીનગર નાઓ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી ડોક્ટર તરુણ દુગ્ગલ સાહેબ, મહેસાણા નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી દિનેશસિંહ ચૌહાણ સાહેબ, વિસનગર વિભાગ, વિસનગર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં રહેતા રહીશો તથા જરૂરિયાતમંદ વેપારીઓ ગેરકાયદેસર વ્યાજખોરોના ચુંગલમાં ન આવે તે સારું અલગ અલગ બેંકના અધિકારી શ્રી, કર્મચારીશ્રીઓને બોલાવી લોન મેળાનું આયોજન કરવા સૂચના આપેલ. જેઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ચૌધરી, વિજાપુર પોલીસ સ્ટેશન તેમજ police inspector GA Solanki, Ladol police station નાઓએ આજરોજ તારીખ 31/7/2025ના વિજાપુર ટાઉન હોલ ખાતે અલગ અલગ બેંક શાખાઓના અધિકારીઓ, કર્મચારીઓને હાજર રાખી લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિજાપુર પોલીસ સ્ટેશન તેમજ લાડોલ પોલીસ સ્ટેશન વિસ્તારના રહીશો તથા જરૂરિયાતમંદ વેપારીઓ તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને ઉપરોક્ત આયોજનમાં હાજર રહેલ. બેંકના અધિકારી કર્મચારી દ્વારા શિક્ષણ લોન, ખેડૂત લોન, પાક ધિરાણ લોન, ગોલ્ડ લોન, વ્યવસાય લોન તથા પર્સનલ લોન બાબતે વિગતવારની માહિતી હાજર બેંક અધિકારી કર્મચારીઓ દ્વારા હાજર લોકોને લોન બાબતે જરૂરી માહિતીથી વાકેફ કરવામાં આવેલ હતા. મંજૂર ખણુસિયા, HIMMATNAGAR Khabar ન્યૂઝ, રમેશ સત્યની સાથે.